જય ગૌ માતા. આ ગાય છે, અત્યારે શ્રીજી સોસાયટીમાં છે. એના ગળાના ભાગે કેન્સર છે. તો અમે 1962માં ફોન કરી કરી અને 3-4 દિવસે, 3-4 દિવસે એનું ડ્રેસિંગ કરાવીએ છીએ, પણ ડૉક્ટરનું એવું કહેવાનું છે કે આનું ઓપરેશન કરવું જરૂરી છે, નકર આ ગાય બચશે નહીં. તો ભાઈ, મારી રિક્વેસ્ટ છે કે આ ગાય જો આનું ઓપરેશન થઈ જાય, કોઈ ટ્રસ્ટ એનજીઓ કરતું હોય અને આ ગાયને લઈ જાય તો આ ગાયનો જીવ બચી શકે એમ છે. અત્યારે ખંભાળિયાની અંદર શ્રીજી સોસાયટીમાં શેરી નંબર 6, ખંભાળિયા શ્રીજી સોસાયટી શેરી નંબર 6માં આ ગાયને અમે એક વાડામાં પૂરી રાખી છે, અન્ય રાખેલી છે. તો જો કોઈ ટ્રસ્ટ લઈ જાય, એનજીઓ કે કોઈ, તો આ ગાય બચી શકે એમ છે. એનું માઇનર ઓપરેશન છે. એને અત્યારે આ કાનની નીચે ડ્રેસિંગ કરાવેલું છે અમે, અને આ 3-4 વખત ડ્રેસિંગ પહેલાંય કરાવી ચૂક્યા છીએ, પણ ગાયને જેટલી હોવી જોઈએ એટલી રાહત નથી. દિવસે ને દિવસે આ ભાગ વધતું જાય છે, દર્દ વધતું જાય છે. તો શ્રીજી સોસાયટીમાં શેરી નંબર 6, ખંભાળિયા, અને આ મારો નંબર છે 8200739600, 8200739600.